શહેરમાં કચરો નાખનારાઓ હવે ચેતી તમારો ચહેરો અને વાહન નંબર શહેર ભરના પર પ્રસિદ્ધ થશે એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરામાં શહેરમાં કચરો નાખતા તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે

વોર્ડ કચેરી અને ઝોન કચેરી સુધી પહોંચાડવામાં આવે છે ત્યારબાદ જાહેરમાં ગંદકી ફેલાવનાર સામે દંડ અને અન્ય કાર્યવાહી કરાય છે એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા આ નવી પહેલ નાગરિકોને જાગૃત કરવા માટે કરાય છે પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્રિત કરવાની સુવિધા આપે છે છતાં કેટલાક લોકો જાહેરમાં કચરો ફેંકે છે જે ખોટું છે હવે આવા તત્વોને જાહેરમાં ઉજાગર કરવાનો નિર્ણય લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર જાહેરમાં કચરો નાખનાર લોકોને ઉજાગર કરવામાં આવશે એકચ્યુઅલી આમ જે લોકો કચરો નાખે છે તેના પર અમે ફાઇન તો કરીએ જ છે જે વોર્ડ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ છતાં પણ જો કોઈ ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડથી ફાઇન વસૂલ કરીએ છીએ એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગે છે કે તેઓની માનસિકતા બદલાય ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આપ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે જેનાથી તેઓની માનસિકતા બદલાય ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરોને ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ શું માણસો એનાથી લોકોને અસર થશે લોકો આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે કારણ કે પોતે આજુ આ પ્રમાણેનું કાર્ય કર્યો છે તેમને શરમ પણ અનુભવશે એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતના એમનો માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે